જય જય નિર્વાણ હંસ,
પ્રભુ જય જય નિર્વાણ આદિ સતગુરુ એક છો, આદિ સતગુરુ એક અણુ અણુમાં એક. ઓમ જય જય નિર્વાણ.
પરથમ
બ્રહ્મ કો બોધ દઢાયા, ધરીને હંસરુ, પ્રભુ ધરીને હંસરુ. તુય
ભંગી આત્મા,
તુય ભંગી આત્મા, પૂછો
સત સવરુ.
ઓમ જય જય નિર્વાણ.
ઓમ
જય જય નિર્વાણ, પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક આદિ સદગુરુ એક અણુ અણુમાં એક. ઓમ જય જય નિર્વાણ.
સનકાદિક
શરણ ગયે પ્રભુ બ્રહ્મા કો પૂછે ભેદ, પ્રભુ બ્રહ્મા કો પૂછે ભેદ. આત્મ જ્ઞાન આપો, આત્મ જ્ઞાન અમને આપો, છૂટે મન કા ખેદ. ઓમ જય જય નિર્વાણ. જય જય નિર્વાણ, પ્રભુ જય જય નિર્વાણ. આદિ સતગુરુ એક છો, આદિ સતગુરુ એક છો, અણુ અણુમાં એક. ઓમ જય જય નિર્વાણ. નારદજીને નિશ્ચય કરાવ્યો સનકાદિક મુને, પ્રભુ સનકાદિક મુને. સોહમ વીણા નિશદિન વાગે, સોહમ વીણા નિશદિન વાગે, ઓર ન બોલે લે. ઓમ જય જય નિર્વાણ. જય જય પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક છો, યાદિ સદગુરુ એક અણુ અણુમાં એક રસ. ઓમ જય જય નિર્વાણ. વ્યાસજીને વિગતે સમજાવ્યું, આત્મ બ્રહ્મ છે એ પ્રભુ, આત્મ બ્રહ્મ છે એ સબ ઘટ સાક્ષી એક તું છો, સબ ઘટ સાક્ષી એક તું છો. નારદ બંધાવીને ઓમ જય જય
નિર્વાણ.
ઓમ જય નિર્વાણ હંસ પ્રભુ જય જય નિર્વાણ. આદિ સતગુરુ એક છો, આદિ સતગુરુ એક છો, યણુમાં એક રસ. ઓમ જય જય નિર્વાણ.
ચાર
વેદને 18 પુરાણ વ્યાસે કરીને વિવેક, પ્રભુ વ્યાસે કરીને વિવેક, મત મતાંતર ખંડન કરી, મત મતાંતર ખંડન કરી, સત્ય નિર્વાણ એ. ઓમ જય જય નિર્વાણ. ઓમ જય જય નિર્વાણ પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક છો, યાદિ સદગુરુ એક છો, અણુ અણુમાં એક રસ. ઓમ જય જય નિર્વાણ.
કળી
યુગ મેં નર રૂપ ધરે હરિ નિજ ભક્તન હિતકાર, પ્રભુ નિજ ભક્તન હિતકાર. સંતો હંસ નામ ધરે, સંતો હંસ નામ ધરે, સબ સંતન શિરતાર.
ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય
નિર્વાણ પ્રભુ જય જય નિર્વાણ આદિ સદગુરુ એક સોયાદિ સદગુરુ એક સોયણુ અણુમાય કર. ઓમ જય નિર્વાણ ઓમ જય જય નિર્વાણ ઓમ જય જય નિર્વાણ.
બોલો હંસ નિર્વાણ
સાહેબ કી જય.
શ્રી મંજીરામ
સાહેબ કી જય.
શ્રી
મોતીરામ સાહેબ કી જય.
શ્રી
સ્નાન સાહેબ કી જય.
શ્રી
હંસ નિર્વાણ સાહેબ કી જય.
શ્રી
સંતોકાનંદ સાહેબ કી જય. શ્રી ધરમદાસ બાપુની જય.
ઓ પેલા ભાઈ આમ જો એ મને કોઈ હાલતા આવડતું નહીં પૂરું ભલામણ અહીંયા થોડી જઈ બોલાવવાની હોય, મને ખબર નહીં પૂરું. હું સાહેબ આ તો બાપુએ મને કીધું નામ દેવાનું, હું નામ આપી અને એનો અભ્યાસ કરાવું, મને કાંઈ ખબર નહીં. તો મને હાથું ભવ મને અનુભવ નથી. હવે તમે જય બોલો, જય કોની હોય? જેને ત્રણ ગુણથી પર હોય એની હોય. મને તો હતું થાય રીસ રડે ક્રોધ આવે. કાલે તો ભૂલ ગોતતો હું જય બોલ યામાં જય બોલે કાંઈ ફાયદો થાય નહીં, બોલાવે જ મને વિરોધ નહીં કાંઈ, પણ ફાયદો નહીં થાય. તો તમને હા શું કહું, તો આપણે હવે બે જય એ બોલવાની છે ને કે શ્રાવણ મહિનામાં આ શિબિર પાછી કરવામાં આવશે 3 દિવસની હો. અને બધા લખવું લખી લો, આ પર નિયમ આવશે ફારૂક આપણે. હા, નિયમ તો નિયમ એટલે ખોટું ગીતામાં કીધું, સાધન મહાન ને નિયમ મહાન છે. સાધન ભલે ધ્યાનનું હોય કે નામ સ્મરણ હોય કે પાંચ અક્ષરનો મંત્ર હોય કે ઓમનો જાપ હોય, ગમે હોય એ મહાન ને સાધન મહાન નથી ના, એમાં નિયમ છે ટેક કહેવાય નિયમ. હા, નિયમ મહાન છે. તો મારા ભાઈ આજકાલ કાયદેસર નિયમ લેવાનો છે અને પછી આ નામ લખવામાં આવશે. અને આ માડીનું મારે ખાસ કહેવાનું છે, આ ખરેડો માડી છે ને ગોબરભાઈ બા, એને મારે કહેવું જ પડશે. હા, અને ઓલી બે મારી દીકરીઓ ને એને તો આવવું જ પડશે સેવા કરવા. હા, પહેલા આમાં કાયદાસર કરવાનું છે.
સેવા નહીં કરે તો ધ્યાનમાં કોણ દેશે?
ગુરુપાર કરશે.
બાપુ, મેં એને આમંત્રણ આપી દીધું, હા હારે જાય ને તો ત્યાંથી નહીં આવવાનું.
હવે આપણે છે ને ત્રણ જય બોલવાની છે, પછી તમારે જે બોલો બોલજો. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી મંદિરામ
સાહેબ કી જય.
શ્રી
મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી મોતીરામ સાહેબ કી જય.
શ્રી
મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી ભાણ સાહેબ કી જય.
શ્રી
મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી હંસ નિર્વાણ સાહેબ કી જય.
શ્રી સદગુરુ સ્વામી શ્રી સંતોકાનંદ
મહાયોગેશ્વર સાહેબ કી જય.
સનાતન
ધર્મ કી જય.
ઋષિ.
ઋષિ મુનિ અવતાર કી જય. સબ સંતન કી જય.
अपने
अपने માત પિતા ગુરુ મહારાજ કી જય.
ઓમ
શ્રી જય હંસ નિર્વાણ. ઓમ શ્રી જય હંસ નિર્વાણ. ઓમ શ્રી જય હંસ નિર્વાણ.
શાંતિ શાંતિ.